તરસાલી હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનો હિંમતનગર વસાહત તોડવા પહોંચેલી દબાણની ટીમનો ફિયાસ્કો. ટીમને હાલ પૂરતી કાર્યવાહી મોકૂફ રાખવાનો આદેશ. કાઉન્સિલર ઘનશ્યામ પટેલ અને ભાજપામાં નિષ્ક્રિત અલ્પેશ લિંબાચિયા વચ્ચે ગજગ્રાહ. તરસાલી હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનો તોડવા જેસીબી, હિટાચી, ડમ્પર, એમ્બ્યુલન્સ સહિતના રસલ સાથે પહોંચી દબાણની ટીમનો ફિયાસ્કો થયો છે. દબાણ શાખા હિંમતનગર વસાહત તોડવા સ્ટેન્ડ બાય. પાલિકાની સભામાં તેઓને ભાડું કે વૈકલ્પિક જગ્યા આપવા અલ્પેશ લિંબાચિયાની રજૂઆત. હવે પાલિકા હિંમતનગર વસાહત તોડશે? સ્થાનિકોમાં ભારે ચર્ચા. સ્થળ પર સ્ટેન્ડ બાય રહેલી ટીમને હાલ પૂરતી કાર્યવાહી મોકૂફ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. કાર્યવાહી કર્યા વિના પરત ફરી તો મશીનો ખડકલો યથાવત રહેશે. મકાનો જર્જરિત હોવાનું રહીશોએ સ્વીકાર્યું છે. ચોમાસા ટાણે ગરીબોને બેઘર કરતા પૂર્વ વૈકલ્પિક વ્યવસ્થાની માંગ. ભવિષ્યમાં અયોધ્યાવાળી થવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તરસાલી બાયપાસ નવી નગરીમાં જે મકાન તોડ્યા મારા અને અત્યારે રોડ બનાવી દીધો. ગવર્મેન્ટે અમારા મકાન મંજૂર કર્યા જ નથી. ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બરોબર, મકાન મંજૂર થયા જ નથી અમારા. અને અત્યારે ભાડે રહેવા તેથી હું અહીં આવ્યો હિંમતનગરમાં. જર્જરિત મકાન હતા છતાં હું ભાડે રહેતો હતો. અત્યારે હું મારું પોતાનું ઘર અત્યારે તાત્કાલિક બૈરાની કડીઓ ગીરવે મૂકીને ઘર મેં ભાડે રાખ્યું છે. અત્યારે કરવાનું પાંચ હજાર રૂપિયા ભર્યા છે મેં આ મકાનો મળ્યા એના. હવે કોર્પોરેશન એમ કહે છે પચાસ હજાર ભરો તો ચાવી મળે. તરસાલી બાયપાસ નવી નગરીના મકાનો જે તૂટ્યા છે એ તમામ લોકોને એવું કહેવામાં આવ્યું છે કે પચાસ હજાર રૂપિયા.